નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. કેમ છો બધા? એકદમ મજામાં? ચાલો તો આપણે સેકન્ડ ફેઝ શરૂ કરી રહ્યા છીએ. કોનો? તો કે બારમા ધોરણની અંદર આવતું અગિયારમું ચેપ્ટર બાયોટેકનોલોજીના સિદ્ધાંતો અને પ્રક્રિયામાં આપણે હવે જોઈએ છે રિસ્ટ્રિક્શન ઉત્સેચકોના ક્વેશ્ચન્સ. જો તમારી સામે અહીંયા ક્વેશ્ચન છે કે સૌપ્રથમ રિસ્ટ્રિક્શન ઉત્સેચક, સર્વપ્રથમ રિસ્ટ્રિક્શન ઉત્સેચક ખાલી જગ્યામાંથી અલગીકૃત કરવામાં આવ્યો. હવે તમે અહીંયા જુઓ, સાલ્મોનેલા ટાઇફિમ્યુરિયમ, એમાંથી તો બોયર અને કોહેને પ્લાઝમિડ લીધેલું, બેક્ટેરિયોફાજ નહીં, ન્યુમોકોકસ નહીં. તો આ ઓપ્શનમાં તમારા માટે જવાબ વધે છે કોણ? ઇશેરેશિયા કોલાઈ. યાદ રાખજો, ઇશેરેશિયા કોલાઈમાંથી આપણે ECO આર વન નામનો એન્ડોન્યુક્લિયસને કાઢેલો છે. ઓકે, જુઓ નેક્સ્ટ સવાલ, સૌપ્રથમ શોધાયેલ રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ કયો છે? ક્વેશ્ચન અહીંયા આ સમજવાનો છે બાળકો, ખૂબ ઇમ્પોર્ટન્ટ સવાલ છે. તમારા મનમાં ક્વેશ્ચન થતો હશે કે સર તમે જ્યારે થિયરી ભણાવી ત્યારે તમે અમને સમજાવેલું કે આજે પણ નામકરણ થાય એ નામકરણના આધારે એની શોધ થઈ હોય, હા કે ના? જો હું અહીંયા તમને આને આજે ફરીથી ડિટેલમાં સમજાવું છું, બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, ધ્યાન રાખજો અને સમજવાનો છે. હું અહીંયા તમને એક એક્ઝામ્પલ આપીને પહેલાં સમજાવી દઉં. ઉદાહરણ તરીકે ECO આર અને વન, તો મેં તમને સમજાવ્યું હતું આ ઈ નામ કેના ઉપરથી આવ્યું? એનું આખું નામ ઇશેરેશિયા કોલાઈ. શું નામ છે? ઇશેરેશિયા કોલાઈ, રાઈટ? કોઇલ થઈ ગયું, આપણે એને કોલાઈ કરી દઈએ. Okay, so this is the coli coli. Okay, તો આ ઇશેરેશિયા જે નામ છે એ ઇશેરેશિયા નામ એ કોના આધારે પડ્યું? તો આ એનું કયું નામ કહેવાય? પ્રજાતિ. તો આપણે અહીંયા મૂકી દીધું કે આ ઈ શબ્દ, આ પહેલો શબ્દ ક્યાંથી લીધો? પ્રજાતિથી. બહુ ધ્યાનથી સમજજો. અને કોલાઈનો આ જાતિનો બે શબ્દને લીધા, જેને આપણે કહીએ છીએ જાતિ. હવે એની અંદર એની સ્ટ્રેન, અને એની સ્ટ્રેનમાં કઈ સ્ટ્રેન છે? તો આપણે બોલીએ છીએ આર વાય થર્ટીન. તો એનો પહેલો અક્ષર લઈ લીધો આર, અને ત્યાર પછી આ વન નંબર છે, રોમન અંકો લખ્યા હોય ને, રોમન અંક, એની અંદર આ એક, બે, ત્રણ એ બધા બેઝડ ઓન ડિસ્કવરી આપણે કહીએ છીએ. એટલે આ થઈ ગયા રોમન અંક. સર હવે મને કન્ફ્યુઝન વધારે થયું કે અહીંયા વન ટુ થ્રી ના આધાર પર લેવા જઈએ તો ચોપડીમાં તો એવું લખ્યું છે સૌ પ્રથમ શોધાયેલ રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ કયો, અને એની અંદર તમે અમને જવાબ આપો છો હિન્ડ ટુ. કયો જવાબ આપો છો? હિન્ડ ટુ. કયો જવાબ નથી આપતા તમે? હિન્ડ વન. આનો આન્સર કયો બને? તો કે સર આનો આન્સર તો એ બને, કેમ કે ચોપડીએ કીધું છે. પણ આ કેવી રીતે બને એ દીપક સર સમજાવે છે, બહુ ધ્યાનથી સમજો. હિન્ડ ટુ જે છે એને આપણે સર્વપ્રથમ અલગ કરેલો, સર્વપ્રથમ અલગ કરેલો. એનો મતલબ બેઝડ ઓન ડિસ્કવરી જો જોવા જાઓ તો એની પહેલાં આપણે હિન્ડ વનને ગોતી જ લીધેલો. સાંભળજો મારી વાત ધ્યાનથી. બેઝડ ઓન ડિસ્કવરી એટલે કે કે માઇક્રોસ્કોપમાં જ્યારે બેક્ટેરિયાની અંદર કામ કરીને જોવામાં આવ્યું ત્યારે સર્વપ્રથમ આપણે આને આઈડેન્ટિફાઈ તો કરી જ લીધેલો, રાઈટ? હવે હિન્ડ ટુ અને હિન્ડ વનમાં H I N D A common છે, એ તમને આવડતા હોય. હિન્ડ ટુ કેના ઉપરથી આવ્યું? તો આપણે બોલીએ છીએ હિમોફિલસ ઇન્ફ્લુએન્ઝી, ઇન્ફ્લુએન્ઝીમાંથી આવ્યું, રાઈટ? તો આ એચ અને આઈએન, એચ અને આઈએન આવી ગયું અને એની સ્ટ્રેન હતી હતી આરડી. આર તો આપણે ઇકોલાઈમાં વાપરી લીધેલો એટલે કયું મૂક્યું? ડી. અને અહીંયા હવે આવે છે રોમન અંક એક, બે, ત્રણ. હવે આનું મોસ્ટ પોસિબલ એક્સપ્લેનેશન સમજાવું છું, કેમ હિન્ડ ટુને પ્રથમ બોલવામાં આવે છે, કેમ હિન્ડ વનને પ્રથમ કહેતા નથી, કેમ? તો એનું પહેલું એક્ઝામ્પલ છે હિન્ડ વન આપણે ભલે ગોતી લીધેલો પણ સૌથી પહેલા અલગીકૃત કરેલો, અલગીકૃત કરેલો જો કોઈ રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ હોય તો એ હિન્ડ ટુ છે. આ પહેલું એક્સપ્લેનેશન. એટલે સર્વપ્રથમ અલગ કરેલો, બેક્ટેરિયામાંથી આઈડેન્ટિફાઈ કરેલો. સ્મિથે હિન્ડ ટુને સૌથી પહેલા આઈડેન્ટિફાઈડ કરેલો, અરે સૌથી પહેલા અલગ કરેલો, એટલે કે આને કહેવાય આઈડેન્ટિફાઈડ એન્ડ આઇસોલેટેડ. એટલે સૌથી પહેલા અલગીકૃત થયેલો કોણ? તો કે હિન્ડ ટુ. Point clear. બીજી વસ્તુ, હિન્ડ વન જે છે એ એક્ઝોન્યુક્લિયસ છે. મિત્રો, ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ડિસ્કશન ચાલે છે. કેવો છે? એક્ઝોન્યુક્લિયસ છે. એન્ડોન્યુક્લિયસની શ્રેણીમાં હિન્ડ ટુ એ પ્રથમ એન્ડોન્યુક્લિયસ છે, યાદ રાખજો. એટલે કે ફરીથી આનો જવાબ આવી ગયો, પ્રથમ રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ. પહેલું હિન્ડ વન કેવો હતો? તો કે એની પહેલા આપણે હિન્ડ ટુને અલગીકૃત કરેલો એટલે સર્વપ્રથમ બને. બીજી વસ્તુ, હિન્ડ ટુ કેવો છે? હિન્ડ વન કેવો છે? એક્ઝોન્યુક્લિયસ છે. અને હિન્ડ ટુ કેવો છે? પ્રથમ એન્ડોન્યુક્લિયસ થઈ ગયો. ઓકે, હજી પણ એન્ડોન્યુક્લિયસના બે પ્રકાર, એમાંથી હિન્ડ ટુ જે છે એ type two, T Y P E, type two પ્રકારનો એન્ડોન્યુક્લિયસ છે, ટાઈપ ટુ પ્રકારનો એન્ડોન્યુક્લિયસ છે, એટલે પણ આપણે હિન્ડ ટુને પ્રથમ લઈએ છીએ. બીજી વસ્તુ, આની પાસે એક સૌથી વિશિષ્ટ લાક્ષણિકતા છે. મેં તમને કીધેલું ને, એન્ડોન્યુક્લિયસ જે છે એની પાસે બે લાક્ષણિકતા છે, એના બે પ્રકાર છે. એમાંનો એક પ્રકાર એવો છે કે જે માત્ર ને માત્ર પેલિન્ડ્રોમને કટ કરે, એટલે કે એની ઓળખ શૃંખલાને કટ કરે. અમુક એન્ડોન્યુક્લિયસ એવા છે કે જે ડ્યુઅલ, બે કામ કરે. પહેલું તો બધાને ખબર છે, કટ કરવાનું.
એટલે કટિંગ કરવાનું. આ તો બધાને ખબર છે, એન્ડોન્યુક્લિયસ છે, મોલિક્યુલર સિઝર છે, ડીએનએને ચોક્કસ ટુકડાને ઓળખે અને કટ કરે. એની સાથે સાથે આ હિન્ડ ટુ બીજું કામ પણ કરે છે. શું? મિથાઇલેટિંગ એજન્ટ તરીકે. અને એનો મતલબ એ પોતાના ડીએનએની અંદર મિથાઇલ સમૂહને શું કરે છે બાળકો? એડ કરે છે. અને એટલા માટે થઈને હિન્ડ ટુ એ શોધાયેલ અને એની અંદર અલગીકૃત કરેલ સૌથી પહેલો રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ છે. આ રીતે આને જવાબમાં લેવું. હાલો, હવે મેં તમને આખું હિન્ડ ટુ ક્લિયર કરાવી દીધું. બોલો હા કે ના? મેં તમને ફરીથી રિપીટ કરું છું, હિન્ડ ટુને કેમ પ્રથમ કીધો? કેમ કે હિન્ડ વન કેવો હતો? એક્ઝો. હિન્ડ ટુ કેવો છે? એન્ડો. પહેલી વસ્તુ. બીજી વસ્તુ, હિન્ડ વન પહેલા અલગીકૃત કોને કરવામાં આવેલો? હિન્ડ ટુને. બીજું, એ કેવો છે? ટાઈપ ટુ, જેની લાક્ષણિકતા છે કે ડીએનએના ચોક્કસ ક્રમને ઓળખીને કટ તો કરે જ કરે, પ્લસ એની અંદર મિથાઇલ સમૂહને એડ કરી પોતાના ડીએનએને બચાવે. આ કામ એ પોતાના બેક્ટેરિયામાં કરે છે. ક્લિયર થઈ ગઈ આખી વાત? અને બહારથી આવતા બેક્ટેરિયોફાજના ડીએનએથી પોતાના ડીએનએને રક્ષણ કરે છે. So this is the main point of Hind two. Clear? Smith નામના વ્યક્તિએ, હેમિલ્ટન સ્મિથ બોલાય છે, જેણે હિન્ડ ટુને સર્વપ્રથમ અલગીકૃત કરેલો. Point clear? એટલા માટે હિન્ડ ટુ એ સર્વપ્રથમ આપણે બોલીએ કે અલગીકૃત કરેલો અથવા તો બહાર કાઢેલો, આઇસોલેટ કરેલો, શોધાયેલો, શું કહીએ છીએ? રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ. તો એના મોસ્ટ પોસિબલ પોઈન્ટ છે જે તમારે યાદ રાખવાના છે. વેરી ઇમ્પોર્ટન્ટ અને ખૂબ સરસ પોઈન્ટ છે, યાદ રાખજો. કદાચ આવું ડિસ્કશન કોઈએ ન કર્યું હોય, પણ જો તર્કની વાત આવે તો તમારે આ પોઈન્ટ પ્રમાણે યાદ રાખવું. નેક્સ્ટ એકવીસ નંબર. હવે સરળ ક્વેશ્ચન આવી ગયો. ECO આર વનમાં આર શું છે? હમણાં જ મેં તમને અહીંયા ભણાવી દીધું. ECO આર વન, આર શું છે? એની સ્ટ્રેન છે, રાઈટ? તો અહીંયા લખી જ છે સ્ટ્રેનનું નામ. જુઓ શું લખ્યું છે, આર વાય થર્ટી. તો આ આર ત્યાંથી લીધું છે. રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ નીચેનામાંથી કયા ડીએનએ ને કાપી શકે? બે વસ્તુ ફરજિયાત ચેક કરતી જવાની. ફાઇવ ડેઝ થ્રી ડેઝ, તો ફાઇવ ડેઝની સામે થ્રી ડેઝ ને થ્રી ડેઝની સામે ફાઇવ ડેઝ. પહેલાં આ વસ્તુ જોવાની અને પછી એના ક્રમ એકબીજા સાથે પૂરક છે કે નહીં એ ચેક કરવાનું, એટલે તમને મળી જાય. ટી ટીની સામે એ, એ ની સામે ટી ટી, સીની સામે જી, સીની સામે જી. આ બંને એકબીજાના પેલિન્ડ્રોમ ન બની શકે, કેમ કે બે બાજુ સી સી બે બાજુ જી જી. જો દેખાય છે તમને? હા કે ના? બીજી વસ્તુ અહીંયા પણ જો five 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 three three, એટલે આ પણ ન બની શકે. બીજું અહીંયા આવી જાઓ, G double A double T અને સી. અહીંયા જીનું જી છે, સીનું સી છે, એટલે આ પણ ન બને. અહીંયા G double A double T C, G double A double T C, સીધે સીધું જ આવી ગયું, એટલે એની સામે એ, ટીની સામે ટી, આ પણ ન બની શકે. વૈધું તમારો આન્સર હશે. જો સીની સામે જી, જીની સામે સી ચાલે, ટીની સામે એ, ટીની સામે એની સામે ટી, એની સામે ટી ચાલે. Five dash three dash three dash five dash, okay. આને આપણે કટ કરી શકીએ છીએ. ક્લિયર એટલું છોકરા? Okay, so this is the answer. Okay, એટલે આપણો આન્સર બનશે સી. નેક્સ્ટ ક્વેશ્ચન જો ટ્વેન્ટી થ્રી, પેલિન્ડ્રોમિક શૃંખલા શું છે? શું ક્વેશ્ચન પૂછો? પેલિન્ડ્રોમિક શૃંખલા શું છે? પરસ્પર એકબીજાથી વિરુદ્ધ દિશામાં પણ કેવી? સરખી, એને કહેવાય છે પેલિન્ડ્રોમિક શૃંખલા. ઉદાહરણ તરીકે હું અહીંયા લખું મ લ યા લ મ, તો આને આમ પણ અને આમ પણ કેવું વંચાય? સરખું. લીમડી ગામે ગાડી મળી, ફરીથી બોલું, લીમડી ગામે ગાડી મળી, તો એક બાજુથી વાંચો અને પાછળથી વાંચો, બંને બાજુથી કેવું થાય? સરખું, રાઈટ? ન વ જી વ ન, નવ જી વ ન, આમ વાંચો કે આમ વાંચો સરખું, એને કહેવાય પેલિન્ડ્રોમ. તો ડીએનએ પર આવેલો ચોક્કસ ક્રમ, હા ચોક્કસ ક્રમ છે. રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસનો પ્રક્રિયક છે. ક્રમને ફાઈવ ડેશથી થ્રી ડેશ દિશામાં વાંચવાથી બંને શૃંખલા એક સરખી જ વાંચી શકાય, આ પણ છે. એનો મતલબ આન્સર કોણ આવશે? ઉપરના બધા છે, રાઈટ? તો એ પેલિન્ડ્રોમ માટે સાચા છે. ક્લિયર? આને ઓળખ શૃંખલા કહેવાય કે જેના ઉપર એન્ડોન્યુક્લિયસ કામ કરે અને એને કટ કરે. ઓકે, તમને ડાયાગ્રામ વાળો ક્વેશ્ચન અહીંયા આપ્યો છે. ચોપડીમાંથી ડાયરેક્ટ છે. નીચે પુનઃસંયોજિત ટેકનોલોજીનું રેખાંકિત નિરૂપણ આપેલું છે. પી અને ક્યુ ક્રિયા કયા ઉત્સેચકો દ્વારા થાય છે એ તમારે ગોતીને કહેવાની છે, રાઈટ? તો અહીંયા જુઓ, આ ડીએનએ છે, આ કોણ છે? આ પણ ડીએનએ છે. આ બંનેને આપણે કટ કરીએ છીએ અને આમાં મૂકીએ છીએ. તો ઉદાહરણ તરીકે સમજી લો, આને હું પ્લાઝમિડ કહી દઉં અને આને હું ઈચ્છિત ડીએનએ કહી દઉં. ક્લિયર થાય? હવે આ બંનેની અંદર મારે કટ કરવું છે, તો પીની અંદર અહીંયા કોણ આવશે? તો કે અહીંયા આપણે રિસ્ટ્રિક્શન રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસને લઈ લઈએ, એન્ડોન્યુક્લિયસને લઈ લઈએ. હાલો, લઈ લીધો. તો પીની અંદર આપણે મૂકી દઈએ રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ, એટલે બી અને ડી ને મૂકી દઈએ. હવે એ ચોક્કસ જગ્યાએથી ડીએનએના ટુકડાને કટ કરી દીધું, દેખાય તમને? અને જ્યાંથી કટ કર્યું એ એકબીજાને કોમ્પ્લિમેન્ટરી હશે તો જ જોડાય ને. અહીંયા જો, હા કે ના? તો આ જોડવા માટે અહીંયા કયો ઉત્સેચક વપરાય? તો એને આપણે કહીએ છીએ લાઇગેઝ. કયો ઉત્સેચક કહેવાય બાળકો? લાઇગેઝ. હાલો, પોઈન્ટ ક્લિયર થાય તો તમને આન્સર મળવો જોઈએ. જો, શું આન્સર બનશે? રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ અને ligase. So your answer is D. તમારી ચોપડીમાંથી, આકૃતિમાંથી નીકળેલો સવાલ, ઠીક છે? અને એકવાર અહીંયા પ્લાઝમિડ સાથે ઈચ્છિત લક્ષણવાળું ડીએનએ જોડાઈ ગયું, જો અહીંયા જોડી દીધું આપણે આ ડીએનએના ભાગને, પછી આપણે આ આર ડીએનએ, કેમ અહીંયા આર ડીએનએ કીધું ખબર પડી ને? પુનઃસંયોજિત. એને આપણે ક્યાં નાખ્યું? ઈ કોલાઈ. ઈ કોલાઈ અહીંયા કયા સ્વરૂપે વર્તે? યજમાન સ્વરૂપે વર્તે. ઓકે, ચાલો, ટ્વેન્ટી ફાઈવ નંબરનો question, G double A double T C અને C double T double A G palindrome છે કે નહીં? Let just check. So I will take a ન્યૂ માર્કર. આ બાજુથી જાઓ અને આ બાજુથી જાઓ, પેલિન્ડ્રોમ છે. Okay, five dash three dash five dash three dash છે. ઓકે, શૃંખલા માટે રિસ્ટ્રિક્શન ઉત્સેચક કયો વપરાય? તો આ શૃંખલા કોની છે એ તમને ખબર હોવી જોઈએ. આ શૃંખલા ECO આર વનની છે, એટલે આના ઉપર કામ કોણ કરશે? Eco R one. Eco R one માટે આ પેલિન્ડ્રોમિક શૃંખલા છે. પોઈન્ટ ક્લિયર થયો? એટલે એને ઓળખશે કોણ? Eco R one. Hind two નહીં, બામ એચ વન નહીં, સાલ એચ વન નહીં. મેં તમને જ્યારે થિયરી ભણાવી ત્યારે હિન્ડ ટુ માટેની વાત સમજાવેલી. હિન્ડ ટુની પેલિન્ડ્રોમિક શૃંખલા કઈ છે? હાલો કયો તો જી ડબલ એની જગ્યાએ શું બોલવાનું? ડબલ ટી ડબલ એ અને સી. તો આનું ઉલટું શું થઈ જાય? G double T double A અને સી. તો આ કોના માટેની છે? બોલો, અહીંયા five dash three dash five dash three dash કોના માટેની છે? હિન્ડ ટુ માટે. તમારે અત્યારે લખવું હોય તો એ લખી નાખો. ઠીક છે બાળકો? છવ્વીસ, નીચેનામાંથી અસંગત વિધાન પસંદ કરો. હાલો કરી નાખીએ. ડીએનએ, અરે હિન્ડ ટુ ડીએનએ ના એક ચોક્કસ બિંદુ પર કાપ મૂકે છે જ્યાં ચાર બેઝ જોડનો એક ચોક્કસ ક્રમ હોય. હમણાં જ મેં તમને આગળ એનો ક્રમ દેખાડ્યો. અહીંયા ધ્યાનથી જુઓ, એક બે ત્રણ ચાર પાંચ અને છ, એટલે કે હિન્ડ ટુ જે છે એ કોના પર કાપ મૂકે? છ બેઝ ક્રમ પર, એટલે છ બેઝના ચોક્કસ ક્રમ પર, જેનાથી શું બને? ઓળખ શૃંખલા બને. પોઈન્ટ ક્લિયર થયો? એનો મતલબ ચોક્કસ ઓળખ શૃંખલા ઉપર એ કાપ મૂકે છે. હા કે ના? પાકું થાય છે મારી વાત? સો ટકા. તો પહેલી જ લાઈન ખોટી છે આપણી અહીંયા, એટલે એ ઓપ્શન આપણા માટે કેવો થઈ ગયો બાળકો? ખોટો. ઓકે, આજે નવસોથી વધારે રિસ્ટ્રિક્શન ઉત્સેચકો છે. હા, એ તો સાચું છે. અલગ અલગ રિસ્ટ્રિક્શન ઉત્સેચકો માટે ઓળખ ક્રમ અલગ અલગ હોય છે, એ પણ સાચું છે. રિસ્ટ્રિક્શન ઉત્સેચકો આદિકોષ કેન્દ્રમાંથી મેળવવા, આ પણ સાચું છે. અહીંયા વિધાન હું પૂછ્યું છે? અસંગત, એટલે આપણા માટે આન્સર કોણ થઈ ગયો? એ. ઓકે, આગળ વધીએ. સત્યાવીસમો સવાલ પાછો આકૃતિમાંથી જ છે. નીચે આપેલ ઉત્સેચક ઓળખો. કયો ઉત્સેચક અહીંયા કામ કરે એને જોવાનું છે. Let just see, દેખ લેતે હમ. આ વાહક ડીએનએ અને આ વિદેશી ડીએનએ, આ બંનેની અંદર ક્રમ તમે ધ્યાનથી જુઓ, G double A double T અને સી. કોનું હોય G double A double T C? તો કે એ ક્રમ ECO આર વનનો છે. એનો મતલબ અહીંયા પી તરીકે કોણ કામ કરશે? તો તમારે યાદ રાખવાનું છે Eco R one is the one જે કામ કરશે, અને પછી અહીંયા લાઇગેસ કરશે અને એ લોકો જોડાઈ જશે અને પુનઃસંયોજિત ડીએનએ તૈયાર. એવરીવન ક્લિયર? ચોપડીમાંથી ડાયરેક્ટ સવાલ છે. ડીએનએના ટુકડાઓને ખાલી જગ્યા વડે અલગ કરી શકાય છે, એટલે કે હું કોની મદદથી અલગ કરીશ? લાઇગેઝ તો જોડવાનું કામ કરે, એટલે એનાથી અલગ નહીં થાય. અગારોસ જેલ ઇલેક્ટ્રોફોરેસિસ એ અલગીકરણનું કામ કરે ડીએનએના ટુકડાને.
રાઈટ? ખાલી જગ્યા વડે અલગ કરી શકાય. ડીએનએ પોલિમરેઝ એ તો પોલિમરાઇઝેશનનું કામ કરે અને હેલિકેસ એ ડીએનએ ટેકનોલોજીમાં ડાયરેક્ટ ઉપયોગમાં આવતો નથી. તો તમારા માટે જે જવાબ છે અહીંયા લખ્યું એ પ્રમાણે અલગ કરી શકે, એટલે ડીએનએના ટુકડાને અલગીકૃત કરવા માટે કોણ વપરાય? અગારોઝ જેલ ઇલેક્ટ્રોફોરેસિસ. કોણ વપરાશે? અગારોઝ જેલ ઇલેક્ટ્રોફોરેસિસ. નહીં લાઇગેઝ વપરાય, નહીં ડીએનએ પોલિમરેઝ વપરાય કે નહીં હેલિકેસ વપરાય. ઠીક છે. ઓગણત્રીસ, ડીએનએ પાસે કેવો વીજભાર હોય? તો કે ડીએનએ પાસે ઋણ વીજભાર હોય અને ઋણ વીજભાર હોવાથી ધન ધ્રુવ તરફ એ આગળ વધે છે. Point to be noted, D N A negatively charge અને અગારોઝ જેલમાં નેગેટિવથી પોઝિટિવ તરફ એ આગળ વધે છે. ત્રીસમો, અગારોઝ જેલ ઇલેક્ટ્રોફોરેસિસમાં વપરાતો અગારોઝ પાવડર આપણે કેમાંથી મેળવીએ? બેક્ટેરિયામાંથી નહીં, પ્રજીવમાંથી નહીં, પ્રાણીમાંથી નહીં, કેમાંથી મેળવીએ છીએ? વનસ્પતિમાંથી મેળવીએ છીએ. ઇથિડિયમ બ્રોમાઇડ એ આપણે અગારોઝ જેલની અંદર જ્યારે ડીએનએના ટુકડાને નાખીએ તો એની સાથે ડીએનએની સાથે એને જોડી દેવામાં આવે. તો ઇથિડિયમ બ્રોમાઇડ અભિરંજિત જેલ ઉપર ડીએનએના ટુકડાઓને જ્યારે યુવી લાઇટના પ્રકાશ વડે જોવામાં આવે તો એ નારંગી રંગના દેખાય. મેં જ્યારે થિયરી ભણાવી ત્યારે તમને અગારોઝ જેલના ટુકડા પણ દેખાડેલા છે, જરા જોજો ધ્યાનથી એટલે તમને ખ્યાલ આવે. છાલન, ઇલ્યુશન કઈ પ્રક્રિયા છે? તો મારી પાસે જ્યારે અગારોઝ જેલની અંદર જેલ રન થાય, મેં તમને આ શબ્દ સમજાવેલો છે, જેલ રન થાય એટલે ડીએનએના ટુકડા જે છે એ તમને આ રીતે પટ્ટામાં દેખાય. એકવાર મને ખબર પડી જાય મારી લોડર ડાયની મદદથી કે મારો એક્ઝેક્ટ ઈચ્છિત લક્ષણોનો ચોક્કસ સાઇઝનો ટુકડો આ છે, તો જેલને હું આ ભાગેથી શું કરી શકું છું? કાપી શકું છું અને જેલના આ ટુકડાને હું ત્યાંથી હટાવીને અલગ કરી શકું છું. આ પ્રક્રિયાને ઇલ્યુશન અથવા તો એને સાદી ભાષામાં શું બોલીએ છીએ? છાલ. આઈસ્ક્રીમનો સ્કૂપ કેમ લઈએ એમાં ભાગને આપણે અલગ કરી શકીએ છીએ. તો ડીએનએના ટુકડાને જોડવા માટે વપરાય તો કે નહીં, ડીએનએના ટુકડા કરવા વપરાય તો કે નહીં, ડીએનએના ટુકડાનું અભિરંજન કરવા માટે નહીં. આન્સર ડી જ છે. જોઈ લો કઈ રીતે. તો ડીએનએના પટ્ટાઓને અગારોઝ જેલમાંથી બહાર કાઢવા માટે વાપરીએ એટલે એને છાલન કહેવાય. ઠીક છે. તેત્રીસમો સવાલ, નીચેનામાંથી કઈ કૂપમાં અપાચિત ડીએનએ દાખલ કર્યું હોય? ચોપડીનો ડાયરેક્ટ સવાલ છે. પહેલા નંબરના કૂપમાં અપાચિત ડીએનએનો મૂકેલું છે, એટલા માટે એનો બેન્ડ જાડો છે અને આગળ કોઈ બેન્ડ નથી, કેમ કે અપાચિત ડીએનએ, પાચિત ડીએનએ નથી. એટલે એન્ડોન્યુક્લિયસની ટ્રીટમેન્ટ વગરનું હોય તો એમાં કોઈ પણ ટુકડો મળશે નહીં, આખું ડીએનએ ભેગું છે. અને આ જે અગારોઝ જેલ છે એમાં એ અંદરથી ડાયરેક્ટ પસાર, કેમ કે ડીએનએ મોટું છે, અપાચિત છે, એટલે એ આખું પસાર થઈને આગળ સુધી આવી શકે નહીં. તમને આ ભાગમાં ડીએનએના મોટા ટુકડા મળે, શરૂઆતના ભાગમાં ડીએનએના મોટા ટુકડા અને આ ભાગમાં ડીએનએના નાના ટુકડા મળે. ચાલો ક્લિયર, ખ્યાલ આવ્યો? એટલે મૂવ કરી શકતું નથી આ અપાચિત ડીએનએ. ઓકે બાળકો, તો અહીંયા એક નાનકડો અમથો ફેઝ પૂરો કર્યો છે આપણે. તમને બધાને દિલથી thank you. અને હવે આપણે નેક્સ્ટ પોર્શન પર જઈએ. ત્યાં સુધી અલવિદા, જય હિન્દ, વંદે માતરમ.